નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આ જે તમે જે થંબનેલમાં જોઈ રહ્યા છો, બરાબર, તો એના વિષયમાં આપણે માહિતી લઈશું. તો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે એમપીડબ્લ્યુની એક્ઝામ છે એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ, બરાબર. તો ઘણા બધા વિદ્યાર્થીઓને આરએમસીના જે એમપીડબ્લ્યુની જે વેબસાઇટ છે, બરાબર, એમાં કોલ લેટર જે ડાઉનલોડ કરવાની ઘણા બધા પ્રોબ્લેમ થઈ રહ્યા છે, બરાબર. તો એની આપણે સંપૂર્ણ માહિતી લઈને આવ્યા છે, બરાબર. કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરવો, કારણ કે બે વખત ફોર્મ ભરેલા મારા ખ્યાલથી એકસો સત્તરની જે જગ્યાઓ છે એમાં, બરાબર, એક પહેલાં રિજેક્ટ થયેલું અને પછી પાછું નવેસરથી એક ફોર્મ ભરાયા હતા, બરાબર. તો ઘણા બધા પ્રોબ્લેમ થાય છે. હું સંપૂર્ણ સોલ્યુશન તમને આજે કરાવીશ. વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો. વિડીયોમાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો જોઈએ કે RMC એમપીડબ્લ્યુની કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરવા. તો મિત્રો, પહેલાં તમારે છે, બરાબર, ગૂગલ ક્રોમમાં આવી જવાનું છે. ગૂગલ ક્રોમમાં તમારે સર્ચ કરવાનું છે RMC, બરાબર, RMC RMC તમે સર્ચ કરશો, બરાબર, તો એની જે ઓફિશિયલ લિંક છે, બરાબર, એના પર તમે આવી જશો. ડાયરેક્ટલી ડાયરેક્ટલી બી આવી જશો અથવા તો તમે એના જે લિંક છે, બરાબર, એ બી તમારે ઓપન કરી શકાશે, બરાબર. તો આ જે છે એની ઓફિશિયલ વેબસાઇટ આવી ગઈ છે, બરાબર. તો તમે જોઈ શકો છો. હવે આપણે ડાયરેક્ટલી, બરાબર, અહીંયા ત્રણ ડોટ છે, બરાબર, ત્યાં જવાનું છે. તો અહીંયા ક્લિક કરીએ. ક્લિક કર્યા બાદ તમે થોડા સ્ક્રોલ કરશો ત્યારે અહીંયા તમને રિક્રુટમેન્ટ જોવા મળશે મિત્રો. રિક્રુટમેન્ટ અહીંયા જોવા મળશે. તો અહીંયા રિક્રુટમેન્ટ પર ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ મિત્રો અહીંયા તમને બે ઓપ્શન જોવા મળશે, બરાબર, એક ઓનલાઈન રજિસ્ટ્રેશન્સ અને કોલ લેટર ડાઉનલોડ. તો હું તમને સંપૂર્ણ માહિતી આપીશ, બરાબર. પહેલાં રજિસ્ટર રજિસ્ટ્રેશન પર જઈશું, કારણ કે જે જુનિયર ક્લાર્કની જે એક્ઝામ છે, બરાબર, એની પણ હું થોડી ઘણી તમને માહિતી આપી દઉં છું. તો ચાલો જોઈએ. તો પહેલાં રજિસ્ટ્રેશન પર જઈએ. રજિસ્ટ્રેશન તમે એના પર ક્લિક કરશો, બરાબર, તો અહીંયા તમે જોઈ શકો છો વિવિધ જે ભરતી છે, બરાબર, હમણાં હાલ જે ભરતી છે એ એની પણ અહીંયા નોટિફિકેશન બતાવે છે, બરાબર. તો તમે જોઈ શકો છો હવે કે જુનિયર ક્લાર્ક, બરાબર મિત્રો, તો જુનિયર ક્લાર્કના બી ફોર્મ ચાલુ થઈ ગયા છે, બરાબર. લાસ્ટ તમારું એપ્લિકેશન છે, બરાબર, દસ એક ચોવીસ સુધી તમારે ફોર્મ ફિલઅપ કરવાનું છે, બરાબર. તો બને એટલું તમે ફોર્મ ફિલઅપ કરી દેજો. ગ્રેજ્યુએશન પર ભરતી છે, બરાબર. તો આ માહિતી છે. હવે એક બીજી કે જો તમારે સિલેબસ મિત્રો જોવું હોય એમપીડબ્લ્યુનું તો અહીંયા જોવા મળશે, બરાબર. તો અહીંયા સિલેબસ જોઈ લો અને એ થ્રુ તમે તૈયારી કરી શકો છો. હવે હું તમને કોલ લેટર પર લઈ જાઉં તો અહીંયા ઓપ્શન લખેલું છે, બરાબર, પ્રિન્ટ કોલ લેટર. તો પ્રિન્ટ કોલ લેટર પર આપણે ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ થોડા સ્ક્રોલ કરીશું ત્યારે અહીંયા તમને ત્રણ ઓપ્શન જોવા મળશે, બરાબર, એપ્લિકેશન નંબર, બર્થ ડેટ અને તમારો મોબાઈલ નંબર. હવે મિત્રો યાદ રાખજો કે ઘણી બધી વિદ્યાર્થીઓને ભૂલ થાય છે, બરાબર? જો બે હજાર, મારા ખ્યાલથી બે હજાર એકવીસ, બરાબર, બે હજાર એકવીસ અને બાવીસમાં જે ફોર્મ ભરાયા હતા, બરાબર, એ મારા ખ્યાલથી રિજેક્ટ થયા હતા અને બે હજાર ત્રેવીસના ફર્સ્ટ પહેલાં જ મહિનામાં જે ફોર્મ ભરાયા હતા, બરાબર, એના જે છે એ પ્રિન્ટ જે કોલ લેટર છે એ ડાઉનલોડ થાય છે, બરાબર? તો ધ્યાન રાખજો, ઘણું બધું ઉપયોગી છે, બરાબર? તમને વન બાય વન હું તમને સ્ટેપ ટુ સ્ટેપ તમને સમજાવું. તો ચાલો જોઈએ. તો પહેલાં તમે એપ્લિકેશન નંબર છે, બરાબર, અહીંયા ક્લિક કરશો ત્યારે તમારે તમારો જે એપ્લિકેશન નંબર છે, બરાબર, અહીંયા નાખવાનો રહેશે. હવે હું તમને એપ્લિકેશનનું બી બતાવી દઉં છું. તો મિત્રો, જે તમને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન, બરાબર, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે એક્ઝામ હતી, બરાબર, તો તેના કોલ લેટર વિશે આપણે માહિતી આપતા હતા. તો એપ્લિકેશન નંબર, તો તમારે એપ્લિકેશન નંબર શું આવશે હું તમને અહીંયા બતાવી દઉં છું, બરાબર? તો આ જે છે એ એપ્લિકેશન નંબર છે, એક વખત ધ્યાનથી જોઈ લેશો, બરાબર? RMC બે હજાર બાવીસ લખેલું છે, બરાબર, બે હજાર બાવીસ, બરાબર? બે હજાર ત્રેવીસનું તમારે ડાઉનલોડ નથી કરવાનું, બરાબર? તો ધ્યાન રાખજો, બરાબર? પછી ઓબ્લિક એકસો તેત્રીસ બસો નવ્વાણું અને આ ટાઈપનું હશે, બરાબર? તો એક તમારે યાદ રાખી લેવાનું છે, બરાબર? તો આ જે છે તમારો એપ્લિકેશન નંબર, એના જ કોલ લેટર ડાઉનલોડ થાય છે, બરાબર? ધ્યાનથી જોઈ લેજો, કારણ કે આની ઘણા બધા ક્વેરી છે, કારણ કે બે બે ફોર્મ ભર્યા છે, બરાબર? એકસો સત્તરવાળી, એકસો સત્તરવાળી અને ત્રીસવાળી, બરાબર? એની વગર ફિલ્ડ વર્કની બી જગ્યાઓ હતી, બરાબર? તો ઘણા બધા વ્યક્તિઓ બે બે ત્રણ ત્રણ ફોર્મ ભરી દીધા છે, બરાબર? અને હવે આ જે કોલ લેટર છે, બરાબર, ડાઉનલોડ થવામાં પણ પ્રોબ્લેમ થઈ રહ્યો છે, બરાબર? તો યાદ રાખજો, RMC બે હજાર બાવીસ ને જે એકસો સત્તરની જે જગ્યાઓ હતી, બરાબર, તો એની ભરતી છે, તો યાદ રાખી લેવાનું છે, બરાબર? કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરવો એ બી હું તમને સંપૂર્ણ માહિતી આપી દઉં છું. તો મિત્રો, મારો બરાબર કોલ લેટર ડાઉનલોડ થઈ ગયો છે. તો આ રીતે કોલ લેટર ડાઉનલોડ થાય છે, બરાબર, સીટ નંબરને એ બધું. તો એક વખત તમારે ધ્યાનથી તમારી રીતે કોલ લેટર જોઈ લેવાનો છે. હવે એક વસ્તુ એ કે જે નજીકના જે છે, બરાબર, તો અડધાને રાજકોટ નંબર આવ્યો છે, અડધાને ગાંધીનગર, અડધાને અમદાવાદ, બરાબર? તો આ રીતે નંબર આવ્યા છે. હવે થોડા આપણે સિલેબસની વાત કરીએ, બરાબર? તો સિલેબસ એમ જ આપેલું છે. તો સિલેબસમાં જોઈ લઈએ તો જનરલ અવેરનેસ, જનરલ નોલેજ તમારે વીસ માર્કનું રહેશે, બરાબર? ગુજરાતી ભાષા વ્યાકરણ તમારે દસ, અંગ્રેજી વ્યાકરણ તમારે દસ અને જગ્યાને લગતી જે માર્ક છે, બરાબર? તો એ સાઠ માર્કનું રહેશે, કુલ સો માર્કનું રહેશે, બરાબર? નેગેટિવ માર્કિંગ નથી, અહીંયા તમે જોઈ શકો છો, બરાબર? તો અહીંયા લખેલું છે, બરાબર, માઇનસ પદ્ધતિ નથી. તો વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ, રજા આપજો, નમસ્કાર.